નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજકાલ તો અનેક લોકો ફોનમાં બે સિમ કાર્ડ વાપરતા જોવા મળતા હોય છે. એક સિમ ડીએક્ટિવ મોડમાં તો રાખતા હશો તો તમારે આવા સિમ કાર્ડ પર ચાર્જ ચૂકવવો પડી શકે છે. આ ચાર્જ વન ટાઈમ કે પછી એન્યુઅલ આધારે લેવામાં આવી શકે છે. ટ્રાય તરફથી મોબાઈલ ઓપરેટરો પાસેથી મોબાઈલ ફોન કે લેન્ડલાઇનના નંબરો માટે ચાર્જ લેવાનો પ્લાન બનાવવામાં આવ્યો છે. ટ્રાયનું માનીએ તો મોબાઈલ ઓપરેટર પોતાના યુઝર બેઝને ન ખોવાના કારણે લાંબા સમયથી એક્ટિવ મોડમાં ન હોય તેવા સિમ કાર્ડ બંધ કરતા નથી, પરંતુ નિયમો મુજબ તો જો કોઈ સિમ કાર્ડ એ લાંબા સમય સુધી રિચાર્જ કરવામાં ન આવે તો તેને બ્લેકલિસ્ટ કરવાની જોગવાઈ છે. આવામાં ટ્રાય તરફથી મોબાઈલ ઓપરેટરો પર દંડ ફટકારવાનો પ્લાન ઘડવામાં આવ્યો છે, જેનો બોજો ટેલિકોમ કંપનીઓ યુઝર્સ પર નાખી શકે છે. અત્રે જણાવવાનું કે સરકાર પાસે મોબાઈલ નંબર સ્પેસિંગનો અધિકાર છે. સરકાર જ મોબાઈલ ઓપરેટરને મોબાઈલ નંબર સિરીઝ ઇસ્યુ કરે છે. ટ્રાયનું કહેવું છે કે મોબાઈલ નંબર મર્યાદિત પ્રમાણમાં છે, આવામાં તેનો યોગ્ય રીતે ઉપયોગ થવો જોઈએ, ત્યારે તમારું સિમ કાર્ડ પણ બંધ થઈ શકે છે.